ન કરવાની જગ્યાએ કોઈ પણ જગ્યાએ ક્યારે કોઈ પણ પ્રકારનો સ્પર્શ ન કરવો. સ્ત્રી છે એ સ્ત્રીને પતિ એ જ એનો પરમેશ્વર એવું શાસ્ત્રમાં બતાવ્યું છે. એટલે શબ્દ, રસ, રૂપ, ગંધ અને સ્પર્શ. સ્ત્રી જે છે, સ્ત્રીની વાત થાય છે કે સ્ત્રીએ હંમેશા પતિ સિવાય કોઈનો સ્પર્શ ન કરવો, શાસ્ત્રમાં ચોખ્ખી મનાઈ છે. પતિ એ જ એનો પરમેશ્વર છે. અને પુરુષ પણ પરિણીત હોય તો બને ત્યાં સુધી કોઈ સ્ત્રીનો સ્પર્શ ન કરવો. સ્પર્શથી બહુ મોટા મોટા દુઃખો ઉત્પન્ન થાય છે. સ્પર્શની અંદર એક સ્પંદન હોય છે. વડીલો હોય, ખૂબ આધ્યાત્મિક જીવન જીવતા હોય, સારી એવી એમની ઉર્જા હોય, તો એમને એમના પૌત્રોનો, જે નાના નાના બાળકો હોય ને, એમનો સ્પર્શ કરવો. યુવા અવસ્થાના જે કોઈ પણ પતિ પત્ની છે એમને પોતાના બાળકોને પોતાનો સ્પર્શ આપવો. તમે જેટલો એમને સ્પર્શ આપશો, એમનું લાલન પાલન કરશો, પોષણ કરશો અને એને પોતાની છાતીએ ચાપીને રાખશો, તો તમારા શરીરની ઉર્જા તમારા બાળકને પ્રાપ્ત થાય છે. તમે જે કોઈ પણ નાનું બાળક હોય, બહુ સાજું માંદું રહેતું હોય, પણ તમે રોજ ભક્તિભાવ કરતા હોય, રોજની 5-10 માળા કરતા હોય, તો એ માળા કરો, એની સાથે સાથે એક જે છે એ તાંબાનો કળશ લેવો, લાકડાનો પહેલાં પાટલો લેવો, ગરમ આસન લેવું, ગરમ આસન ઉપર બેસવું, લાકડાનો પાટલો, એના ઉપર આત્મની તરભાણી અને પવાલું લઈ લેવું અને એક તાંબાનો કળશ લેવો. તમને એમ લાગે કે આનું આરોગ્ય સારું નથી રહેતું, તો મહામૃત્યુંજય મંત્ર છે, તો બધાને આવડે જ છે. ત્રંબકમ યજામહેમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમ ઇવ બંધનાત મૃત્યુર્મુક્ષીય મામૃતાત, અથવા તો મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આની માળા જે છે તમારે કરવી. એક માળા, બે માળા, ત્રણ માળા એ કરો અને એ જે જલ છે એ પછી ચમચી ચમચી એ બાળકને તમે પાઓ તો એના આરોગ્યમાં બહુ સુધારો આવશે. કારણ કે જલ છે ને એ બધું ગ્રહણ કરે છે.
તમે જુઓ, જ્યારે પણ કોઈ પણ પૂજા વિધિ ચાલતી હોય ને ત્યારે હસ્ત પ્રક્ષાલ્યમથી ચાલુ થાય. હાથ ધોઈ અને 3 વાર આચમન કરો અને આચમન કરીને પૂજાની શરૂઆત થાય. તો 3 વાર તમે જે આચમન કરો છો ને, એટલે કફ, વાયુ અને પિત્ત એનું સમન્વય કરવા માટે આપણે વાયુનું પાન કરાવડાવીએ છીએ કે 3 પ્રકારના જે છે કફ, વાયુ અને પિત્ત, એનું સમન્વય થાય કે એ સરખા રહે એના માટે 3 વાર આચમન. અને આચમન જે કરાવો છો એની સાથે ભગવાનનું નામ દેવામાં આવે છે. પાણી બધું ગ્રહણ કરે છે. જલ જે છે એ દૂષિત જગ્યાએ જાય તો તમને દૂષિત પ્રભાવ આપે. જલ છે એની અંદર તમે લાલ કલર નાખી દો તો એ પાણી લાલ કલરનું બની જાય, લીલો કલર નાખો તો એ લીલા કલરનું બની જાય, કાળો કલર નાખો તો એ કાળા કલરનું બને. પાણી રંગ પકડે છે. અને એ પ્રમાણે તમે મંત્રવિદ પાણી જે છે યજમાનને આપવામાં આવે છે જે, અને એ પણ ભગવાનનું નામ. હ્રીમ કેશવાય સ્વાહા, હા, કેશવ, માધવાય, એટલે આ બધા નામ આપવામાં આવે છે કે ભગવાન કેશવના 3 નામ આપી અને સીધું જલ ગ્રહણ કરવામાં આવે એટલે એનામાં બધા પિત્તનો સમન્વય થઈ જાય અને ભક્તિ જાગે. એટલે સ્પર્શ છે ને એ બહુ મહત્વની વસ્તુ છે. એટલે સ્પર્શ જ્યાં ત્યાં કોઈને કરાય નહીં. એટલે 5 જો ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો શબ્દ, રસ, રૂપ, ગંધ, સ્પર્શ, આ 5 વસ્તુને તમે શીખી લો. ભગવાનની મૂર્તિ ઘેર સ્થાપિત કરી હોય, ભગવાનને બિરાજમાન કર્યા હોય તો એમને સ્નાન કરાવો, એમને ભોગ અર્પણ કરો, અમને એમની કાલાવાલામાં તમે ખોવાઈ જાઓ. અને એ પ્રમાણે જો એમાં જશો, તમારું ધ્યાન ગયું તો તમારી તન માત્રાઓ આપોઆપ એમાં વરસે.